ગુજરાતમાં ચોમાસાએ વિકાસની પોલ ખોલી દીધી છે. ઠેર ઠેર ખાડા રાજ છે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકરે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી માંગ કરી છે કે તેમના શહેરમાં અમિત શાહ પોતે પદયાત્રા યોજે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ત્યાં સતત ખાડા રાજ છે. ક્યાંનો મામલો છે અને શું છે ઘટના અને કોણ છે આ કાર્યકર, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે ઠેર ઠેર ખાડા રાજ છે અને વિકાસની જે વાતો છે તે વાતો કેટલી પોકળ સાબિત થઈ છે આ ગુજરાતનો નાગરિક અત્યારે જાણે છે. કેમ કે જ્યારે તે રોડ રસ્તા પર નીકળે તે સમયે તેમનું વાહન તો નહીં જઈ શકે, પરંતુ તે ચાલી પણ ન શકે તેવી સ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. દરેક જગ્યાએ પાણી ભરાયેલા છે, ખાડા છે, રોડ રસ્તા ઉબડખાબડ છે અને વિકાસની કેવી અત્યારે ધજિયા ઉડી રહી છે તે સૌ કોઈ લોકો જોઈ રહ્યા છે. અને તેના વચ્ચે amdavad જિલ્લો છે, amdavad જિલ્લાના આ સાણંદ bavda જે મત વિસ્તાર છે વિધાનસભામાં, તેમાં bavda શહેરના જિગ્નેશ પંડ્યા જે પોતે યુવા મોરચાના કાર્યકર છે, તેમણે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી માંગ કરી છે કે તેમના શહેરમાં અમિત શાહ પોતે આવે, પદયાત્રા યોજે, કેમ કે તેમના શહેરમાં કોઈ પણ પ્રકારનો વિકાસ નથી થઈ રહ્યો. સ્થાનિકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યના છે અને આ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ પણ છે, તેમ છતાં કોઈ પણ પ્રકારનો bavda નો વિકાસ નથી થતો, bavda નો વિકાસ અટકી ગયો છે. અને જો ગૃહમંત્રી અમિત શાહ ત્યાં પદ યાત્રા યોજે તો ક્યાંક ને ક્યાંક તેમનો શહેર છે તેના રોડ રસ્તા સુધરે. આ મામલે જિગ્નેશ પંડ્યાએ પ્રતિક્રિયા પણ આપી છે.
હું ભારતીય જનતા પાર્ટીનો amdavad જિલ્લા યુવા મોરચાનો કાર્યકર્તા. મેં અમિતભાઈ શાહ સાહેબને જે bavda શહેરની વર્તમાન પરિસ્થિતિ સંદર્ભે જે પત્ર લખેલ છે એ માટે આપ સૌને જણાવવા માગું છું કે bavda ના પાયા પાયાના કાર્યકર્તાઓ અને bavda શહેર દ્વારા પણ ઘણી વખત રજૂઆતો કરવામાં આવી. તાલુકા લેવલથી પ્રદેશ, જિલ્લામાં અને પ્રદેશ લેવલે ઘણી રજૂઆતો કરવામાં આવી, પરંતુ વર્તમાન ધારાસભ્ય અને અમુક બની બેઠેલા વહીવટદારો દ્વારા એ રજૂઆતને દબાવવામાં આવી અને અમારી કોઈ પણ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ના આવી. અમારી રજૂઆત એટલી જ છે કે bavda શહેરનો સર્વાંગી વિકાસ કરવામાં આવે અને આ વિકાસ કાયમી ધોરણે રહે અને નાનું મોટું જે પણ અત્યારે ગંદકીનો વિષય છે, પાણીનો પ્રશ્ન છે, વીજળીનો પ્રશ્ન છે, રોડ રસ્તા છે, આ બધાના આ આ બધું આ બધાનું નિરાકરણ આવે એના માટે અમારી રજૂઆત છે. તો અમારી આ રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવે એવી અમારી અભ્યર્થના છે અને અમિતભાઈ શાહ સાહેબને અમારી વિનંતી છે કે આપ સાહેબ શ્રી bavda શહેરની અંદર રોડ શો કરો તો આનું કદાચ તમે આવવાથી આનું નિરાકરણ થાય. આભાર.
આમ ગુજરાતના નાગરિકો અત્યાર સુધી કહી રહ્યા હતા, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ કહી રહ્યા છે કે તેમના શહેરની સ્થિતિ આજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યો નથી સુધારી શકતા. ઠેર ઠેર ખાડા રાજ છે. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરે સીધે સીધો ગૃહમંત્રી અમિત શાહને પત્ર પણ લખી દીધો છે અને પદયાત્રા યોજવા માટે આમંત્રણ પણ આપી દીધું છે. આ છે ગુજરાતનો વિકાસ અને આ છે વિકાસની વાસ્તવિકતા. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.